ગરબાડા તાલુકામાં ગ્રામ પંચાયત ની ચૂંટણી લઈ ડીવાય એસપી જગદીશ ભંડારીની અધ્યક્ષતામાં ગરબાના ગ્રામજનો ઉમેદવારો સાથે મહત્વની બેઠક યોજાઈ હતી અને લઈને ચર્ચા કરવામાં આવી હતી નમસ્કાર આપની સાથે સમાચાર વિસ્તારથી ગરબાડા તાલુકામાં ગ્રામ પંચાયતોની ચૂંટણી આગામી તારીખ બાવીસ જૂન બે હાજર ના રોજ યોજાનાર છે ત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી શાંતિપૂર્ણ નિષ્પક્ષ અને પારદર્શક રીતે યોજાય તે માટે દાહોદ ડીવાય એસપી જગદીશ ભંડારીની અધ્યક્ષતામાં ગરબાડા પોલીસ સ્ટેશન વિસ્તારના જરીપુસર ચંદલા અને ગરબાડા નગરમાં સ્થાનિક ગ્રામજનો અને ચૂંટણી ઉમેદવારો સાથે બેઠક યોજાઈ હતી અને ચૂંટણીને લઈને ચર્ચા કરવામાં આવી હતી બેઠકમાં ડીવાય એસપી જગદીશ ભંડારીએ ગ્રામજનો અને ચૂંટણી લડતા ઉમેદવારોને ચૂંટણી આચારસંહિતાનું પાલન કરવા અને કોઈ પણ પ્રકારની ગેરરીતિ કે અશાંતિ ટાળવા અને કાયદો વ્યવસ્થા જાળવી રાખવા અપીલ કરી હતી તેમણે ખાસ જણાવ્યું હતું કે ચૂંટણી સારા અને સુચારું માહોલમાં થાય તે માટે પોલીસ વિભાગ સંપૂર્ણ રીતે કટિબદ્ધ છે ત્યારે ગ્રામજનો અને ઉમેદવારોએ પણ પોતાની જવાબદારી નિભાવવી જોઈએ ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં ગ્રામજનો અને ઉમેદવારોના સહકારથી લોકશાહીનો આ પર્વ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી આ બેઠકમાં ગરબાડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસમ ગાદડીયા અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર જી કે ભરવાડા પણ ઉપસ્થિત રહ્યા હતા આજરોજ રોજ ગરબાડા પોસ્ટ વિસ્તારના જરી ગુજર ગામ ચાંદલા ગામ ગરબાડા ગામમાં ગામ લોકોની મીટિંગો લેવામાં આવી છે ગામની અંદર કાયદો વ્યવસ્થા જળવાય ઇલેક્શન બિલકુલ સારા અને સુચારુ માહોલમાં થાય શાંતિપૂર્ણ થાય ગામમાં કોઈ વિવાદ ન થાય તે માટે તમામ આગેવાનો અને તમામ ઉમેદવારો અને તમામ જે વોર્ડમાં ફોર્મ ભર્યા છે તમામ લોકોને મળવામાં આવ્યા છે આજે અને ગામના પ્રશ્નો પણ જાણવામાં આવેલા છે દરેક ગામની અંદર પોલીસની હાજરી છે કોઈ પણ મુદ્દો હોય તો પોલીસથી પહોંચાડી શકે છે તેવા પર ચર્ચા થઈ છે અને ગામમાં ઇલેક્શન છે એ કોઈ પ્રલોભન વગર થાય તે માટે ગામ સાથે ચર્ચા કરવામાં આવેલ છે